નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 2 May 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટ, જેમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, આ 10 પ્રશ્નોના જવાબો તમારે કમેન્ટમાં આપવાના છે. એમાંથી કેટલા સાચા પડ્યા છે ને એ પણ કમેન્ટમાં લખવાનું છે કે 10માંથી 9 સાચા છે, 10 સાચા, 8 7, જે પણ હોય. આજે 10 પ્રશ્નો છે, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતના કયા શહેરના લક્ષિતા સાંડલ્યે અંડર 20 એશિયન ચેમ્પિયનશિપમાં 2 સિલ્વર મેડલ મેળવ્યા છે? તો જવાબ આવશે વડોદરાના છે. ક્યાંના છે? વડોદરાના છે લક્ષિતા સાંડિલ્ય. જોઈ લઈએ આપણે એમના વિશે શું છે એક્ઝેક્ટલી. તો વડોદરા શહેરની આપણી દીકરી છે. એમણે રાજ્ય અને દેશનું નામ દુબઈની ધરતી પર રોશન કર્યું છે. લક્ષિતા સાંડલીએ દુબઈમાં યોજાયેલ જુનિયર એશિયન અંડર 20 ચેમ્પિયનશિપમાં ભાગ લીધો હતો અને ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તેમણે 800 અને 1500 મીટર દોડમાં ભાગ લીધો અને બંનેમાં તેઓએ સિલ્વર મેડલ મેળવ્યો છે. 800 મીટર દોડ એમણે 2.07 મિનિટમાં, 1500 મીટર દોડ છે એમણે 4.25 મિનિટમાં પૂર્ણ કરી હતી.
અત્યાર સુધીમાં ઇન્ટરનેશનલ લેવલે લક્ષિતા 5 મેડલ લાવી છે, જે વડોદરા અને દેશ માટે ગૌરવની વાત છે. માજલપુર અને સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઉત્કૃષ્ટ ટ્રેનિંગ ચાલી રહી છે. અહીં સારા કોચ છે, આવું જણાવી રહ્યા છે લક્ષિતા સાંડલ્ય. એમણે કહી રહ્યા છે કે એમની ટ્રેનિંગ અહીંયા ચાલી રહી છે, અહીંયા સારા કોચ છે અને ખેલાડીઓ ઇન્ટરનેશનલ લેવલે સારા એવા મેડલ લાવી રહ્યા છે. સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં પેરા સ્વિમર છે, જેમનું નામ છે ગરિમા વ્યાસ. એમણે પણ તાજેતરમાં જ નેશનલ લેવલ પર ગોલ્ડ મેડલ લાવ્યા છે. આપણે દુબઈની વાત કરી છે, તમને ખ્યાલ હોય તો ગઈકાલે પણ આપણે ભણ્યા હતા ને દુબઈ, કે દુબઈમાં વિશ્વનું સૌથી મોટામાં મોટું એરપોર્ટ બનાવવામાં આવશે. જો તમને નામ હોય એ એરપોર્ટનું, તમને ખ્યાલ હોય કે એરપોર્ટનું નામ શું છે, તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે કે આ એરપોર્ટનું નામ આ છે. ઓકે, દર વર્ષે વિશ્વ ટ્યુના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? મિત્રો, ટ્યુના છે એ એક પ્રકારની માછલી છે, એનું નામ છે. તો આજનો દિવસ એટલે કે 2 મે વિશ્વ ટ્યુના દિવસ મનાવવામાં આવે છે. આ દિવસની સ્થાપના યુનાઇટેડ નેશન્સ દ્વારા જે ટ્યુના માછલી છે એના મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે કરવામાં આવે છે. ટ્યુના એ મનુષ્ય માટે ખોરાકનો નોંધપાત્ર સ્ત્રોત છે. કેમ? કેમ કે આ માછલીમાં ઓમેગા 3, વિટામિન B12, protein અને અન્ય ખનિજો જેવા ઘણા બધા સમૃદ્ધ ગુણો છે. વર્ષ 2016માં યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલીએ ટ્યુના માછલીના સંરક્ષણના મહત્વ અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે 2 મેને વિશ્વ ટ્યુના દિવસ જાહેર કર્યો હતો. અને છેલ્લા ઘણા વર્ષોમાં વધુ પડતી માછીમારી અને ગેરકાયદેસર માછીમારીને કારણે આ ટ્યુના માછલી છે એની વસ્તીમાં 97%થી વધુનો ઘટાડો થયો છે. સમજો કે નામશેષ થઈ ગઈ છે. અને આ ટ્યુનાને લુપ્ત થવાથી બચાવવા માટે યુએને એક દિવસની જાહેરાત કરી છે કે લોકો ટ્યુનાના સંરક્ષણ માટે એમણે અપીલ કરી છે. ઓકે, ગુજરાતની જો આપણે વાત કરીએ તો ગુજરાતની રાજ્ય માછલી પણ ઘોષિત કરવામાં આવી છે, જેનું નામ શું છે? ઘોલ માછલી. તમારે એનું વૈજ્ઞાનિક નામ જણાવવાનું છે, જો તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને હજુ પણ આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. Global Energy Transition Impact Award. હવે કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ કોપ 28 જેનું આયોજન દુબઈમાં થયું હતું.
એના પ્રમુખ હતા ડૉક્ટર સુલતાન અલ ઝાબેર. એમણે વિશ્વ ઉર્જા પરિષદ છે એના તરફથી પ્રથમ, આ પ્રથમ છે યાદ રાખજો, Global Energy Transition Impact Award એનાયત કરવામાં આવ્યો છે. હવે એનર્જી સિસ્ટમ લ્યુમિનરી પુરસ્કાર, આ પણ એક પુરસ્કાર છે જે યુનિવર્સિટી ઓફ મેનિટોબા, જે કેનેડામાં આવેલી છે, એના પ્રોફેસર છે વેલ્ક્લેવ સ્મિલ. એમણે ઉર્જા સાક્ષરતાને આગળ વધારવા માટે એમનું જે નોંધપાત્ર યોગદાન છે એના બદલ તેમને આપવામાં આવ્યું છે. હ્યુમનાઇઝેશન એનર્જી એવોર્ડ, જે બેરફૂટ કોલેજ ઇન્ટરનેશનલને વધુ ઝડપી, ન્યાયી અને વધુ દૂરગામી ઉર્જા સંક્રમણ કરવા માટે આપવામાં આવ્યું છે. આ ઉપરાંત World Energy Visionary Leadership Award, 1924માં પ્રથમ વર્લ્ડ પાવર કોન્ફરન્સના પ્રણેતા, વર્લ્ડ એનર્જી કાઉન્સિલના ડીફેક્ટો સ્થાપક ડેનિયલ નિકોલ ડનલોપ, એમણે મરણોત્તર આપવામાં આવ્યો છે. કોપ 28નું આયોજન દુબઈમાં, તમને ખબર છે કોપ 29 છે એનું આયોજન આ વર્ષે એટલે 2024માં ક્યાં થવાનું છે? અજરબૈજાન નામના દેશમાં. તમારે જણાવવાનું છે કોપ 30નું આયોજન ક્યાં થશે? ગઈકાલે આપણે ભણ્યા હતા, જે મિત્રો ના ભણ્યા હોય એ ગઈકાલનો લેક્ચર જોઈ લેજો, તમને ખ્યાલ આવશે. તમારે આજે પ્રશ્નનો જવાબ જણાવવાનો છે, કોપ 30નું આયોજન ક્યાં થવાનું છે? મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો એક લાઇક આપજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને પોલ પણ રમવા મળશે, તો જોઈન કરવાનું બાકી હોય તો આજે ને આજે જોઈન કરી દો. ICC 2024 ICC Men's T20 World Cup એ બહારમાં ભારત કોની કેપ્ટન્સી હેઠળ રમવાનું છે ભાઈ? તો જવાબ આવશે રોહિત શર્મા, બરાબર છે. એનું આયોજન ક્યાં થવાનું છે? વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકા. જો અમેરિકા પ્રથમ વખત ભાગ લઈ રહ્યું છે. તો અજીત અગરકર જેમણે કોચ છે, એમની આગેવાની હેઠળ 5 સભ્યોની સિનિયર મેન્સ ક્રિકેટ સિલેક્શન કમિટીએ ICC Men's T20 World Cup માટે 15 સભ્યોની ભારતીય ટીમની જાહેરાત કરી છે. ઓકે, એટલે સિલેક્શન કમિટીના તેઓ અધ્યક્ષ. નવમા નંબરનો છે આ વર્લ્ડ કપ. પ્રથમ વર્લ્ડ કપ તમને ખબર છે ને ભારત લાવ્યું હતું, મહેન્દ્રસિંહ ધોની કેપ્ટન હતા. તો નવમી ICC Men's T20 World Cup 1થી 29 જૂન 2024 દરમિયાન યોજાવાનું છે. તેની યજમાની વેસ્ટ ઇન્ડિઝ અને યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે. ભારત તેની પ્રથમ મેચ 5મી જૂને આયર્લેન્ડ સામે રમશે, 9મી જૂને પાકિસ્તાન સામે, 12મી જૂને અમેરિકા અને 15મી જૂને કેનેડા સામે રમશે. હવે આપણી જે ટીમ છે 2024ની, એમાં Rohit Sharma captain, Hardik Pandya vice captain, Yashasvi Jaiswal, Virat Kohli, Suryakumar Yadav, Rishabh Pant wicket keeper, Sanju Samson wicket keeper, Shivam Dube, Ravindra Jadeja, Axar Patel, Kuldeep Yadav, Yuzvendra Chahal, પછી અર્શદીપસિંહ, પછી જસપ્રીત બુમરાહ, મોહમ્મદ સિરાજ. રિઝર્વ ખેલાડીઓમાં શુભમન ગિલ, રિંકુ સિંહ, ખલીદ અહેમદ અને અવેશ ખાન. તમારા માટે પ્રશ્ન, અત્યારે આઈપીએલ ચાલી રહી છે, તમને ખબર છે કેટલામાં નંબરનું સંસ્કરણ છે આઈપીએલનું? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં ભારતે શાંઘાઈમાં યોજાયેલ તીરંદાજી વર્લ્ડ કપ સ્ટેજ 1માં કુલ કેટલા મેડલ જીત્યા છે? તો મિત્રો, ટોટલ 8 મેડલ જીત્યા છે. ઓકે, તો ભારતીય પુરુષોની રિકર્વ ટીમે તીરંદાજી વર્લ્ડ કપ સ્ટેજ 1માં પ્રથમ વખત સુવર્ણચંદ્રક જીત્યો છે. શાંઘાઈમાં યોજાઈ હતી. ટોટલ 4 સ્ટેજમાં રમાવાનું છે. આ પહેલા સ્ટેજમાં ભારતે જીત્યું છે ને જેનું આયોજન શાંઘાઈમાં કરવામાં આવ્યું હતું. 5 ગોલ્ડ, 2 સિલ્વર, 1 બ્રોન્ઝ લાવ્યા, ટોટલ 8 મેડલ. શાંઘાઈ ઇવેન્ટ માટે 16 સભ્યોની ટીમને આપણે મોકલી હતી, 8 પુરુષ, 8 મહિલા. એશિયન ગેમ્સની ચેમ્પિયનમાં અને વિશ્વમાં નંબર 3 તીરંદાજી જે ખેલાડી છે આંધ્રપ્રદેશની જ્યોતિ સુરેખા વેન્નમ, એમણે કમ્પાઉન્ડ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલની હેટ્રિક જીતી હતી. તેમણે વ્યક્તિગત, મહિલા ટીમ અને મિશ્ર આ બધામાં ગોલ્ડ જીત્યો છે. ઓકે, તમે અહીંયા લિસ્ટ જોઈ શકશો. તો પુરુષોની રિકર્વ ટીમની અંદર ગોલ્ડ લાવ્યા તરુણદીપ રાય, મૃણાલ ચૌહાણ, પ્રવીણ જાદવ, ધીરજ બોમ્માદેવરા. મિશ્ર સંયોજનમાં જ્યોતિ અને અભિષેક વર્મા ગોલ્ડ. મિશ્ર વ્યક્તિ સંયોજનમાં જ્યોતિ વેન્નમ ગોલ્ડ, વ્યક્તિગત છે, મહિલા મિશ્ર નહીં, વ્યક્તિગત. મેન્સ કમ્પાઉન્ડમાં રિયાન્સ પ્રથમેશ અભિષેક રજત ચૌહાણ ગોલ્ડ. મહિલા કમ્પાઉન્ડમાં અવનીત કૌર, પરનીત કૌર, અદિતિ ગોપીચંદ સ્વામી અને જ્યોતિ સુરેખા વેન્નમ ગોલ્ડ. મેન્સ કમ્પાઉન્ડમાં પ્રિયાંશ સિલ્વર. મહિલા વ્યક્તિગત રિકર્વમાં દીપિકા કુમારી સિલ્વર અને મિશ્ર રિકર્વમાં અંકિતા ભક્ત, ધીરજ બોમ્બદેવરા એમણે બ્રોન્ઝ મેડલ લાવ્યા છે. NABARD RBI innovation hub partnership. NABARD digitalisation દ્વારા કૃષિ ધિરાણમાં વેગ લાવવા માટે આરબીઆઈ ઇનોવેશન હબ સાથે જોડાયું છે. આ ભાગીદારીનો ઉદ્દેશ એવો છે કે લોન પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવાની, સમગ્ર ભારતમાં ખેડૂતો માટે સુલભતા વધારવાની છે. નાબાર્ડના તેના e KCC loan origination system portal છે એ આરબીઆઈ ઇનોવેશન હબના public tech platform for frictionless credit એના સાથે એકીકૃત કરશે, જે સીમલેસ ક્રેડિટ પ્રોસેસિંગની સુવિધા આપશે. જો તમને ખબર છે, આરબીઆઈ વિશે આપણે ઘણી વખત ઘણું બધું ભણ્યા છે. તમને હવે જે આવડતું હોય કમેન્ટમાં લખજો. આજે નાબાર્ડની વાત કરીએ. NABARD, National Bank for Agriculture and Rural Development એનું ફૂલ ફોર્મ છે. એની સ્થાપના 1999માં, હેડક્વાર્ટર મુંબઈમાં છે. અધ્યક્ષનું નામ તમને આવડતું હોય તો કહો કમેન્ટમાં લખીને.
સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar, એટલે કે ટેલિગ્રામ ચેનલ છે આપણે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. અને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોની ઇન્ડિયન વેક્સિન મેન્યુફેક્ચર એસોસિએશનના નવા ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે? તો ડૉક્ટર કૃષ્ણા એલા. ડૉક્ટર કૃષ્ણા એલા જેઓ ઇન્ડિયન વેક્સિન મેન્યુફેક્ચરિંગ એસોસિએશન, બરાબર છે, એના અધ્યક્ષ બન્યા છે. તેઓ ભારત બાયોટેક છે ને, તમને ખબર હોય તો કોવેક્સિન નામની વેક્સિન હતી, કોરોના દરમિયાન આપણે લીધી હતી, જે ભારતની સ્વદેશી વેક્સિન કહેવાય, એના તેઓ સહસ્થાપક અને એક્ઝિક્યુટિવ ચેરમેન. અને બીજી પણ એક વેક્સિન હતી કોવિશિલ્ડ. આ કોવિશિલ્ડની આપણે વાત કરીએ તો કોવિશિલ્ડ છે એ વેક્સિન છે એ કોણે બનાવી હતી? Serum institute. તો એના સીઈઓનું નામ તમને ખબર હોય તો કહો. કૃષ્ણા એલા 2 વર્ષ માટે આ પદ પર રહેવાના છે. ઇન્ડિયન વેક્સિન મેન્યુફેક્ચર એસોસિએશનની સ્થાપના 2010માં ખાનગી ક્ષેત્રના 4 સ્થાપક સભ્યો દ્વારા કરવામાં આવી અને વેક્સિન પરથી ભારતમાં રાષ્ટ્રીય રસીકરણ દિવસ 16મી માર્ચ. આઈવીએમએ બિન સરકારી સર્વોચ્ચ સંસ્થા, બિન લાભકારી ઉદ્યોગ આગેવાની અને ઉદ્યોગ સંચાલિત સંસ્થા છે, જે ભારતીય આરોગ્ય સંભાળ વિકાસ પ્રક્રિયા એમાં સક્રિય ભૂમિકા ભજવે છે. બરાબર છે, આગળ વધીએ. બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય દ્વારા કોચી ખાતે એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. તો એક તો આ બંદરો, શિપિંગ, જળમાર્ગ મંત્રાલય હતું જ, સાથે કોચીન શિપયાર્ડ પણ હતું અને Inland Waterways Authority of India, આ બધાએ ભેગા મળીને કેરળનું જે કોચી છે ને, જ્યાં તેની હાઈકોર્ટ આવેલી છે, કોચી છે ને, ત્યાં ભારતમાં પ્રથમ વોટર મેટ્રોની શરૂઆત થઈ. કોચી છે ત્યાં આવેલું છે કોચીન ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે વિશ્વમાં સૌથી પ્રથમ સૌર એનર્જી સંચાલિત એરપોર્ટ. અને કોચીન ઇન્ટરનેશનલ અને કોચીન શિપયાર્ડ છે એને જ આપણા ભારતનું સૌથી મોટું જહાજ આઈએનએસ વિક્રાંત બનાવેલું છે. આ કોન્ફરન્સનો મુખ્ય હેતુ એવો કે આંતરિક જળમાર્ગો અને શિપબિલ્ડિંગમાં પડકારો અને સંભવિત ઉકેલો હતો. ભારતની શિપબિલ્ડિંગ વૈશ્વિક હિસ્સાના 1 કરતાં ઓછા સાથે તે વર્તમાનમાં 22મા નંબર પર છે. ભારતનું એવું લક્ષ્ય છે કે 2047 સુધીમાં, આપણે 100 વર્ષ થાય આઝાદીના, ત્યાં સુધી ટોચના 5 શિપબિલ્ડિંગ રાષ્ટ્રોમાંનું એક બની જવાનું છે. આપણા બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલયના મંત્રીનું નામ કમેન્ટમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કેકના સુશોભન માટે શું વપરાય છે? આઈસિંગ સુગર વપરાય. માંસાહારી ખાદ્ય પદાર્થમાં નીચેના પૈકી કયું પોષક તત્વનું પ્રમાણ ઘણું ઓછું હોય છે? કાર્બોદિત પદાર્થો. નીચે પૈકી કયું પોષક તત્વ ઈંડામાં હોતું નથી? Vitamin C. નીચેના ખાદ્ય પદાર્થો પૈકી કયા પદાર્થો સૌથી વધારે લોહ તત્વ ધરાવે છે?
કાળા તલ. કુપોષણના વિષચક્ર નીચેના પૈકી કયા પરિબળો પર ભાગ ભજવે છે? ચેપ આવશે, આવે જ ને. સંતુલિત ખોરાકનો અભાવ, ગરીબી, એટલે બધું જ આવે. હવે મિત્રો જોઈશું ગઈ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતના નીચેના પૈકી કયા સુલતાને માળવા જીત્યું હતું? તો બહાદુર શાહ. એ નગરશેઠ જેણે 1725માં અમદાવાદ શહેરને મરાઠાઓ દ્વારા લૂંટતો બચાવવા માટે પોતાના અંગત ભંડોળમાંથી ખંડણી આપી હતી, તો એમનું નામ શું હતું? તો શેઠ ખુશાલચંદ. ભાવનગર દરબાર સેવિંગ બેંકની સ્થાપના કોણે કરી? ભાવસિંહજી ટુ મહારાજ. ગુજરાતના કયા રાજાએ 12મી સદીમાં દારૂનું ઉત્પાદન અને વેચાણની તેના રાજ્યમાં મનાઈ ફરમાવી હતી? તો કુમારપાળ. પારસી સમાજની સેવા કરવા માટે અંગ્રેજોએ દ્વારા ખાન બહાદુર મેડલ દ્વારા પુરસ્કૃત થનાર જાણીતા અમદાવાદના પારસી ઉદ્યોગપતિ, એમનું નામ શું છે? તો શેઠ નવરોજજી પેસ્તનજી વકીલ. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાં ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન કે ગુજરાતના કયા જિલ્લાની અજરક કલાને જીઆઈ ટેગ મળ્યો? પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન છે, યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશના પેલિયોન્ટોલોજિસ્ટે નવા મધ્યમ કદના શાકાહારી ડાયનાસોર ચકીસોરસને કુલની શોધની જાહેરાત કરી? તો આર્જેન્ટિના. શું આવશે? આર્જેન્ટિના. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન કે વિશ્વનું સૌથી મોટામાં મોટું એરપોર્ટ જે દુબઈમાં બનવાનું છે એનું નામ શું રાખવામાં આવ્યું છે? તો અલ મક્તમ, અલ મક્તમ ઇન્ટરનેશનલ એરપોર્ટ, યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન, ગુજરાતની જે સ્ટેટ ફિશ ઘોષિત કરવામાં આવી છે ઘોલ માછલી, એ ઘોલ માછલી છે એનું વૈજ્ઞાનિક નામ શું છે? તો યાદ રાખજો, પ્રોટોનોબિયા ડાયકાન્થસ. ત્રીજો પ્રશ્ન, કોપ 30 એનું આયોજન ક્યાં થશે? તો G20નું આયોજન જ્યાં થવાનું છે, આ યાદ રાખજો, 2025માં હો, બ્રાઝિલ. ચોથો પ્રશ્ન, આઈપીએલનું કેટલામાં નંબરનું સંસ્કરણ છે હાલમાં? તો આઈપીએલ 17મા નંબરની ચાલી રહી છે. પાંચમો પ્રશ્ન, નાબાર્ડ એના અધ્યક્ષનું નામ શું છે? તો સાજી કે વી એ નાબાર્ડના અધ્યક્ષ છે હાલના. છઠ્ઠો પ્રશ્ન, સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા એના સીઈઓ હાલમાં કોણ છે? તો અદાર પૂનાવાલા. શું છે? અદાર પૂનાવાલા. સાતમા નંબરનો પ્રશ્ન, આપણા બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલયના મંત્રી છે, એમનું નામ શું છે? જેઓ પોતે આપણા આયુષ મંત્રી પણ કહેવાય છે. શું નામ છે એમનું? સર્બાનંદ સોનોવાલ.
સર્બાનંદ સોનોવાલ છે તેઓ આપણા આયુષ મંત્રી છે, બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલયના મંત્રી છે, એ પણ યાદ રાખજો. અહીંયા A for Ayurveda, Y for yoga and naturopathy, U for Unani, S for Siddha અને એચ ફોર શું છે? હોમિયોપેથી. આયુષનું મેં પૂર્ણ નામ કહી દીધું. જો ભણવાની મજા આવી હોય તો એક લાઇક આપજો, બરાબર છે? હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, 2024માં ગુજરાતના કેટલામાં નંબરના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી? જો જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ બનાવવામાં આવશે? આનો જવાબ તો તમને આવડવો જ જોઈએ, મેં અત્યારે જ તમને જણાવ્યું, એનું નામ પણ જણાવી દીધું છે. એટલે આશા રાખું જેટલા પણ મિત્રો આ લેક્ચર, આ વિડીયો જોઈ રહ્યા છે, બધા મિત્રો આનો આન્સર આપે, બરાબર છે? તો મને પણ ભણાવવાની મોજ પડે, તમને પણ મોજ પડે. ઓકે, તો મિત્રો, અહીંયા આપણે સ્ટોપ કરીશું. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું કે બધાને ભણવાની મજા આવી હશે. જો મિત્રો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. ક્યાં શેર કરશો? WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads. તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય ને વોટ્સઅપના સ્ટેટસમાં મૂકવાનું બાકી હોય તો મૂકજો મિત્રો, ક્યારેક મૂકજો, બીજા વિદ્યાર્થીઓને બેનિફિટ થાય, બરાબર છે? આપણી બે યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઈબ હજુ પણ ના કરી હોય ને તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.